જય હિન્દ, જય રણછોડ. થોડા દાડા પહેલાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો. એ હુમલામાં ત્રણ ગુજરાતી અને બીજા બધા રાજ્યોના ઘણા બધા પ્રવાસીઓ શહીદ થયા. એ બધા શહીદ શહીદ પ્રવાસીઓને રાજા રણછોડ એમની આત્માને શાંતિ અર્પે એવી મારી પ્રાર્થના. બીજું કે આતંકવાદીઓ જ્યારે આવ્યા ત્યારે એ લોકોએ એ નહીં પૂછ્યું કે તમે કયા રાજ્યની અંદરથી આવ્યા, ખાલી એટલું પૂછવામાં આવ્યું કે તમે હિન્દુ હો કે મુસલમાન હો. તો એક લેડીઝે એવું કહ્યું તો તમારા બધું પૂછવાની કઈ જરૂર હોય? લેડીઝને બિચારીને ખબર પણ નથી કે આ આતંકવાદી છે. તેમ ભાઈ અમે હિન્દુ હોય એટલું કહેતા ધડાધડ ગોળીઓ ચાલુ થઈ ગઈ. મુસલમાનોને અલગ કરી અને હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવ્યા. આમાં એક એ પણ કારણ હોય કે ભારતની અંદર હિન્દુ અને મુસલમાનનો કઈ રીતે ભાગલા પડે, કઈ રીતે એ લોકો જુદા પડે, એનું પણ એ લોકોને એક એવું હોય કે મુસલમાનો, હા, ષડયંત્ર રચ્યું કે મુસલમાનોના લોકો ટાર્ગેટ કરે, પછી કે મુસલમાનોના લોકો બુરી નજરથી જુઓ, એટલા માટે એ લોકોએ આવું કૃત્ય કર્યું.
ષડયંત્ર રચ્યું હોય.
બાકી જો તમને વાત કરીએ તો એ પ્રવાસીઓમાં ગાઈડ તરીકે જે હતા એ ભાઈ મુસલમાન હતા. જ્યારે આતંકવાદી હુમલો થયો ત્યારે એવા બચી શકે એમ હતા, છતાં પણ એમણે એક જ વાત કરી કે હિન્દુ મારી બહેન હોય, અને એમને ત્રણ ગોળી મારવામાં આવી. એવું કહેવાય છે કે એમના ઘરમાં કમાનારા ખાલી એ પોતે એક હતા, ભાઈ બહેન હતા પણ કમાનારા એ પોતે હતા, છતાં પણ એમણે બલિદાન આપી દીધું. એટલે આતંકવાદના વિરોધની અંદર તો હિન્દુ મુસલમાન બધા એક થઈ અને એમના વિરોધમાં એક એવું કરવું જોઈએ કે ભારતની અંદરથી મુસલમાન આતંકવાદીની ગોળીથી એક નિર્દોષ માણસ પણ મરવો ના જોઈએ. આતંકવાદના જડમૂળથી નાશ કરી દેવામાં આવે, એનું નામો નિશાન મિટાવી દેવામાં આવે. કારણ કે એમને એવી સજા કરવી જોઈએ કે આવનારા સમયમાં બીજી વાર ભારતમાં હુમલો કરવાની એ લોકો કોશિશ ના કરે. આના બધા પક્ષોએ, વિરોધ પક્ષ હોય કે શાસક પક્ષ હોય, એ લોકોએ આ બાબતમાં રાજકારણ ના રમવું જોઈએ. રાજકારણની વાત જ ના આવવી જોઈએ. ખાલી ચર્ચાનો વિષય એ થવો જોઈએ કે આતંકવાદીને કઈ રીતે ખતમ કરવા જોઈએ. પછી એ ભાજપ હોય, કોંગ્રેસ હોય, એક્સ વાય ઝેડ હોય, પરંતુ આતંકવાદને કઈ રીતે એનો નાશ કરીએ એ વિચારવું જોઈએ. જો આ બાબતમાં અત્યારે જ જો તમે પગલો નહીં લો તો આવનારા સમયમાં ઘણા મોટા ઘણા મોટા હુમલા થશે, જો આ હુમલાને સહન કરવામાં આવશે તો. એટલે મારી સરકારને અને દરેક નાગરિકને વિનંતી છે કે આપણે એવું કરવું જોઈએ કે જેથી આતંકવાદ આ ભારતની ધરતી પરથી ખતમ થઈ જાય.
ખતમ થઈ.
જય હિન્દ, જય રણછોડ.